કેમ છો મિત્રો? મિત્રો, તમારા ઘરની અંદર એક સમસ્યા લઈને તમે હેરાન હશો, જે છે ઓર્થોની સમસ્યા, જેમ કે ઘૂંટણનો દુખાવો, કમરનો દુખાવો, સાંધાનો દુખાવો, કમરના મણકાનો દુખાવો. તો આ બધીને લઈને સારવાર કેવી રીતના કરાવી, ક્યાં કરાવી, આ બધીથી તમે હેરાન છો. પરંતુ ચિંતા ના કરશો, વડોદરાની અંદર અદ્યતન ટેકનોલોજી સાથે હજારો દર્દીઓનો વિશ્વાસ જીતનાર વાયરોક સુપર સ્પેશિયાલિટી ઓર્થોપેડિક હોસ્પિટલની સેવાઓ હવે આણંદમાં શરૂ થઈ ગઈ છે. અને એ હોસ્પિટલ કેવી રીતના કામ કરે છે, જુઓ આ વિડીયોમાં. મિત્રો, આ હોસ્પિટલ રોબોટિક એનકેઆર સર્જરી કરે છે. રોબોટિક એનકેઆર શું છે? તો ઓર્થોપેડિક સારવારમાં સૌથી લેટેસ્ટ ટેકનોલોજી એટલે કે રોબોટિક અને સર્જન સ્કિલમાં એનકેઆર. એનકેઆર એટલે કે નેચરલ ની રિપ્લેસમેન્ટ. મિત્રો, વડોદરામાં હજારો દર્દીઓનો વિશ્વાસ જીતનાર વાયરોક સુપર સ્પેશિયાલિટી ઓર્થોપેડિક હોસ્પિટલની સેવા હવે આણંદમાં. તો અહીંયા તમે કરાવી શકો છો ઓર્થોને લગતી તમામ સારવાર, એ પણ લેટેસ્ટ ટેકનોલોજી અને અનુભવી નિષ્ણાંતો સાથે, જેમ કે સાંધાના દુખાવા માટે રોબોટિક જોઈન્ટ રિપ્લેસમેન્ટ સર્જરી, કમરના દુખાવા માટે એન્ડોસ્કોપી સ્પાઇન સર્જરી, રમતગમત અને લિગામેન્ટની ઈજા માટે આર્થ્રોસ્કોપી સર્જરી, ફ્રેક્ચર અને અકસ્માતના કેસમાં મિનિમલ ઇન્વેઝિવ સર્જરી અને 3D printing ટેકનોલોજીથી સારવાર. તો હવે ચિંતા ના કરશો, ઓર્થોને લગતી તમામ સમસ્યાનું સમાધાન કરશે એકમાત્ર વાયરોક સુપર સ્પેશિયાલિટી ઓર્થોપેડિક હોસ્પિટલ, કે જેમનો અભિગમ છે લેટેસ્ટ ટેકનોલોજી અને અનુભવી નિષ્ણાંતો થકી પ્રત્યેક દર્દીના ચહેરા ઉપર મધુર સ્મિત લાવવાનો. તો આજે જ મુલાકાત કરો. સ્ક્રીન ઉપર મેં એડ્રેસ અને કોન્ટેક્ટ ડિટેલ્સ આપેલી જ છે.